સુરતની અમરોલી પોલીસે એમડી ડ્રગ્સ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. 13 લાખના ડ્રગ્સ સાથે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ડ્રગ્સ આપનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવા માટે No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે અમરોલી પોલીસે અમરોલી આવાસ ખાતેથી 135.66 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે સરફરાઝ ઉર્ફે તૌફિક ઇબ્રાહિમ પઠાણની ધરપકડ કરી છે. પોલીસે 13.56 લાખનું ડ્રગ્સ, 2 લાખ રોકડા અને અન્ય મુદ્દામાલ મળી 15.73 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ડીસીબીએ જણાવ્યું હતું કે અમરોલી પોલીસે ડ્રગ્સ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી કોસાડ આવાસ પાસે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડ આવાસમાં ચેનલ કેબલની કામગીરી સંભાળે છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આ ડ્રગ્સ તે અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ પાસેથી લાવ્યો હતો અને છૂટક વેચાણ કરતો હતો. છેલ્લા એક વર્ષથી આરોપી છૂટક ડ્રગ્સ વેચતો હતો. હાલ પોલીસે ડ્રગ્સ આપનાર ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી તથા પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત પોસ્ટે વિસ્તારમાં એનડીપીએસની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને કોસાડ આવાસમાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી, જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ એની પાસેથી 135.66 ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું, જે એની પાસેથી કબજે લેવામાં આવેલી છે. આ સિવાય એની પાસેથી 2 લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે. આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે, એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે, જે પણ કોસાડ આવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એણે એની પાસેથી આ એમડી ડ્રગ્સ લીધેલું હોવાનું એણે જણાવેલું છે. હાલમાં પૂછપરછ દરમિયાન એણે જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ આ એમડી ડ્રગ્સ એ વેચાણ કરેલ છે. આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે એમ છે.
Bureau report, S24 News, Surat.